આપણે અત્યારે તુવેર ઠોઠા બનાવી છીએ, મહેસાણાના પ્રખ્યાત. પહેલાં સૌથી પહેલાં એમાં તેલ મૂકી છે, પછી ખડા મસાલા ને લીલી ડુંગળી, લીલું લસણ, પછી લાલ મરચાં, લીલા મરચાં, આદુ મરચાંની પેસ્ટ નાખીને ટમેટાની ગ્રેવી નાખીને પ્યોર સિંગ તેલની અંદર બનાવી છે.
રૈયા ચોકડીથી આવશો એટલે અહીંયા તમને નાયરા પેટ્રોલ પંપ, ન્યારા પેટ્રોલ પંપની સામે જ એક્ઝેક્ટ આપણે વાડીનું શાક છે, ત્યાં અમે આજે વિઝિટ કરી છે. તો એકદમ દેશી. અને ચાલો જોઈએ ક્યાં ક્યાં શાક છે અને ઓનલી પાર્સલ છે. મોટભાઈ, આ શું બનાવો છો અત્યારે?
આ સુરેન્દ્રનગરનું સ્પેશિયલ ઝાલાવાડનો ખેરો વડીનું શાક.
અચ્છા, ઝાલાવાનો કે વડીનું શાક છે.
હાજી.
જો મિત્રો, અત્યારે વડીનું શાક બને છે, સુરેન્દ્રનગરનું સ્પેશિયલ.
નાખતા જાવ, બોલતા જાવ બધું.
હા, આમાં શું શું નાખો છો બોલજો.
છે ખડા મસાલા બધા.
અચ્છા, આ ગરમ મસાલો બધા ખડા મસાલો.
હાજી, ને કોઈ પણ જાતના આપણે પાવડરવાળા ગરમ મસાલા એનો એક યુઝ કરતા નથી. આ બધા આખા મસાલા, જેથી કરીને પેટ મોઢાની અંદર આ આવે તો આને તમે સાઈડમાં કાઢી શકો.
બરોબર.
આ છે આખા ગરમ મસાલા બધા.
જો ગરમ મસાલા હવે અંદર આવી ગયા છે. ડુંગળી,
આ સૂકી ડુંગળી,
સૂકી ડુંગળી.
મળે છે ને?
ઓનલી.
અને શું ટાઈમિંગ હોય એના માટે?
સાંજે 7થી 9 ને સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધીમાં ઓર્ડર લખાવી દેવાનો.
ઓકે, ઓર્ડર એડવાન્સ લખાવવાનો રહેશે.
હા, ઓર્ડર એડવાન્સ લખાવવાનો રહે.
જાઓ ને.
9714000288.
ઓકે.
તમારે જો અહીંયા આવવું હોય પાર્સલ લેવા માટે તો ઓર્ડર એક એડવાન્સ લખાવવાનો રહેશે. જે નંબર આપેલો છે ને એની ઉપર.
આ સ્વાદ પ્રમાણે થોડીક હિંગ, સોનગઢની હિંગ નાખી છે.
આ હિંગમાં હળદર પડી છે.
આ છે લીલું લસણ.
ઓકે, લીલું લસણ આવી ગયું આમાં. દેશી ચૂલાની મજા જ કંઈક અલગ છે. કઈ કીધી? લાલ લીલા
લાલ ને લીલા મરચાંની પેસ્ટ, આદુ.
ચાલુ ચાલુ છે ને?
ચાલુ ચાલુ.
માં લાલ લીલા મરચાંની પેસ્ટ આવી ગઈ છે.
ચમચીથી આમ ચમચા દેખાણો ને.
આ છે તુવેર ઠોઠા.
જે આપણે અત્યારે વિડીયોમાં જોયું એ.
વિડીયોમાં જોયું, જોઈ લ્યો, એકદમ નેચરલ. આવું તમને આખા રાજકોટની અંદર દેશી ભઠ્ઠા ઉપર બનાવેલું સબ્જી પ્યોર સિંગ તેલની અંદર ક્યાંય નહીં મળે.
વાહ, કલર જ મજા આવી જાય એવો છે, લોકોને મોઢામાં પાણી આવી જશે.
હા, એક પધારો.
થોડું ખાવા દે પછી લે.
આ કાકા, આને જરાક માર દ્યો તો.
જો અહીંયા આપણે શાક બને છે, બાજુમાં અહીંયા રોટલા બને છે.
એકદમ દેશી. આ કયું શાક કીધું તમે? શું એ ઠોઠા.
ઉભરી ઉભરી ઉતરાવા લાગે.
પાર્સલ જ છે કે કેવી રીતના છે?
પાર્સલ, ખાલી પાર્સલ જ, ઓનલી પાર્સલ.
ખાલી પાર્સલ મળશે અહીંયા.
લોકેશનનો વિડીયો થોડુંક ઉમેરીને તમે.
બધું દેશી ચૂલામાં જ બનાવવામાં આવે છે. આ રોટલા પણ દેશી ચૂલામાં બને છે, એટલે ફિલિંગ જ કંઈક અલગ આવે, એકદમ દેશી ખાણું. હમ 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 યુટ્યુબમાં અહીંયા ભાખરી બને છે.
મરચું આવી ગયું.
ધાણાજીરું.
હા, ધાણા જીરું અત્યારે પડે છે આમાં.
આ ધાણા જીરું સ્વાદ અનુસાર.
માંથી બે ઓલમ ભાખરી નાખો. ખાલી એમને.
જે આ બા ભાખરી બનાવે છે. આ બે શાક સાથે ભાખરી પણ સરસ લાગે છે. હે બા,
વડી ને બાફેલી છે.
બાફેલી વળી.
આ બાફેલી વડી.
આ શાક રેડી જ કહેવાય ને, આમ તો થઈ ગયું કહેવાય ને?
હજી થોડુંક ચડાવવું પડે, 10ક મિનિટ જેવું હજી ભઠ્ઠે ઉપર રાખશું.
બરોબર
હવે આમાં વડી નાખી દીધી છે અને 10ક મિનિટ માટે એક ઉભરો લેવો પડે.
બરોબર.
હવે આ શાક આપણું રેડી થઈ ગયું છે.
હવે કોથમરી નાખીને સર્વ કરો.
હવે
તું એ તો ઉઠાવે.
હા,
જો રેડી થઈ ગયું, જે છે એ બને છે.
અહીંયા વડીનું શાક બને છે.
અને તમારે અહીંયા જમવાનું એક નથી, પાર્સલની વ્યવસ્થા છે. અને નંબર જે આપેલો છે એની ઉપર તમારે એડવાન્સ ફોન કરવાનો રહેશે.
અહીંયા ઓનલી પાર્સલ છે, એટલે સ્ક્રીન ઉપર જે નંબર આપેલો હોય એમાં તમે જાણ કરી શકો છો, જણાવી શકો છો. આ કયું શાક છે ભાઈ?
આ છે આપણે સુરેન્દ્રનગરની પ્રખ્યાત વડી.
આ વડીનું શાક છે સુરેન્દ્રનગરની. આ મરચાં આવી ગયા શેકેલા.